હેલો દોસ્તો, Mittal Boutiqueમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને પાંત્રીસ અને છત્રીસ સાઇઝની collar wali kurti કે ડ્રેસનું કટિંગ કેવી રીતે કરવું તે બતાવવા જઈ રહી છું.
પાંત્રીસ અને છત્રીસ સાઇઝના ડ્રેસ કે કુર્તીના ટોપમાં ગળું, શોલ્ડર, બાયગાળાનો આગળનો ભાગ અને બાયગાળો કેટલો લેવો તે જાણવા માટે તમે આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. અને અગર તમે અમારી Mittal Boutique channelમાં પહેલીવાર આવો છો તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમને સપોર્ટ કરો. તો ચાલો આપણે વીડિયો શરૂ કરીએ. દોસ્તો, આજે હું તમને કેટલીક ખાસ જાણકારી આપવા જઈ રહી છું, તો તમે તેની નોંધ કરી લો. બધી જ સાઇઝના ડ્રેસ કે કુર્તીનું ગળું, શોલ્ડર, બાયગાળાનો આગળનો ભાગ અને બાયગાળો કેટલો લેવો, તો દોસ્તો બધી જ સાઇઝના માપ અલગ અલગ વિડીયોમાં જોવા મળશે. અઠવાડિયામાં ત્રણ વીડિયો આવશે, મંગળ, ગુરુ અને શનિ. તો દોસ્તો, પાંત્રીસ અને છત્રીસ સાઇઝમાં કોલરવાળા ડ્રેસ કે કુર્તીમાં શોલ્ડર સાઈડનું ગળું ત્રણ ઇંચ લેવું. ત્યાર પછી આ સાઇઝમાં શોલ્ડર સવા સાત એટલે કે સાત પોઈન્ટ પચીસ લેવો. ત્યાર પછી બાયગાળાનું માપ લેવું. તો આ સાઇઝમાં બાયગાળો સાત પોઈન્ટ પચીસ એટલે કે સવા સાત લેવો. બાયગાળાનું માપ લીધા પછી શોલ્ડરમાં એક ઇંચનો ત્રાસ લેવો. collar wali kurtiમાં ખાસ ધ્યાન રાખવું કે બાયગાળાનું માપ લીધા પછી જ એક ઇંચનો ત્રાસ લેવો. હવે આને અમે બાયગાળાનો આગળનો ભાગ કહીએ છીએ અને આને બાયગાળાનો પાછળનો ભાગ. તો દોસ્તો, આ સાઇઝમાં બાયગાળાનો આગળનો ભાગ છ ઇંચ લેવો. ત્યાર પછી બાયગાળાનો પાછળનો ભાગ સાત ઇંચ લેવો. તો દોસ્તો, ત્યાર પછી બાંયગાળાનો શેપ આગળ અને પાછળનો એક ઇંચ પછી આપવો. ત્યાર પછી ડ્રેસ કે કુર્તીનું પાછળનો ભાગ, collar વાળી કુર્તીમાં હંમેશા પાછળનો ભાગ એક ઇંચ વધારે લેવો, એ વાતનું ખાસ ધ્યાન રાખવું. જો તમે પાંત્રીસ અને છત્રીસ સાઇઝની collar વાળી કુર્તી કે ડ્રેસનું આ માપથી કટિંગ કરશો તો તમારો ડ્રેસ કે કુર્તીનું પરફેક્ટ ફિટિંગ આવશે. તો દોસ્તો, બાંયગાળાનો ભાગમાં એક ઇંચ પછી બાંયગાળાનો શેપ આપવો. આગળ અને પાછળનો ભાગ બંનેમાં એક ઇંચનું અંતર હોય છે. તો દોસ્તો, પાંત્રીસ અને છત્રીસ સાઇઝમાં પાંત્રીસ અને છત્રીસનો ચોથો ભાગ વત્તા બે ઇંચ સિલાઈ. દોસ્તો, કોઈની સાઇઝ પાંત્રીસ હોય કે છત્રીસ હોય, બંને સાઇઝમાં આ પ્રમાણે માપ લેવું. પાંત્રીસ અને છત્રીસનો ચોથો ભાગ વત્તા બે ઇંચ સિલાઈ માટે લેવું. દોસ્તો, હેવી સાઇઝના ડ્રેસ કે કુર્તીમાં કેવી રીતે માપ લેવું, કટિંગ કરવું તે પણ આગળ શીખવવામાં આવશે. ત્યાર પછી બધી જ સાઇઝના કોલરવાળા ડ્રેસ, બોટનેક ડ્રેસમાં બાંયગાળો, શોલ્ડર સાઇઝ પ્રમાણે કેટલો લેવો તે પણ આગળ શીખવવામાં આવશે. બધી જ સાઇઝના અલગ અલગ વીડિયો બનાવેલ છે કે જેથી તમારે જે સાઇઝનું કટિંગ શીખવું હોય તો તમે એક વીડિયો જોઈને શીખી શકો છો. તો દોસ્તો, પાંત્રીસ અને છત્રીસ સાઇઝમાં collar wali કુર્તીમાં બાયનું માપ કેવી રીતે લેવું તેને આપણે વિસ્તારથી ચર્ચા કરીએ. તો બાયમાં લંબાઈ વત્તા એક ઇંચ પટ્ટી વાળવા માટે લેવું. ત્યાર પછી લંબાઈથી ત્રણ પોઈન્ટ પાંચ એટલે કે સાડા ત્રણે નિશાન કરવું. ત્યાર પછી સાડા ત્રણે નિશાન કર્યા પછી સાત પોઈન્ટ પચીસ એટલે કે સવા સાત પછી જ બાયનો શેપ આપવો. પાંત્રીસ અને છત્રીસ સાઇઝમાં સવા સાત પછી જ બાયનો શેપ આપવો, વત્તા બે ઇંચ સિલાઈ માટે લેવું. તો દોસ્તો, કોઈનો હાથ ભારે હોય તો તેમાં આ માપમાં થોડો ફેરફાર કરવો, તે તમે તમારી રીતે ફેરફાર કરી શકો છો. સાત કે સવા સાત, નવ્વાણું ટકા તો સવા સાત પછી જ બાયનો શેપ આપવો. અને આ પ્રમાણે દોસ્તો, આ માપથી જો તમે આ સાઇઝની બાય કટિંગ કરશો તો તમારી બાયનું પરફેક્ટ ફિટિંગ આવશે. તો દોસ્તો, મેં પૂરેપૂરી કોશિશ કરી છે આ વિડીયોમાં વધુમાં વધુ જાણકારી તમને હું આપી શકું, તો તમે તેની નોંધ કરી લેજો. તમે એકવાર ટ્રાય કરીને જરૂરથી જોજો, તેનાથી તમને જે પણ ફાયદો થશે તો મને ખૂબ જ ખુશી થશે. તો તમે કમેન્ટમાં તમારી રાય જરૂરથી આપજો કે તમને શું શું ફાયદો થયો છે, કે જેથી બીજા લોકો પણ તમારી કમેન્ટ જુએ અને તેમની પ્રોબ્લેમ સોલ્વ કરી શકે. તો દોસ્તો, અગર વિડીયો સારી લાગે તો લાઈક જરૂરથી કરો અને જો તમે અમારી Mittal Boutique ચેનલમાં પહેલી વાર આવો છો તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.